અમીરગઢમાં સરકારી જમીનના ખોટા હુકમ કરી ભેજાબાજોએ લોકો પાસેથી પૈસા પડાવી કરોડોનું કૌભાંડ આચર્યું હતું. જે સરકારી જમીન કૌભાંડ મામલે તેમજ સરકારી કર્મચારીનો દુરુપયોગ કરી ખોટા હુકમ કરનાર આરોપી કિરણ રણાવાસિયાની 5 દિવસ પહેલા અટકાયત કરવામાં આવી હતી. આ ઉમરકોટ અને મહાદેવિયા ગામની સરકારી જમીનના ખોટા હુકમ મામલામાં વધુ એક આરોપીનું નામ ખુલતા અટકાયત કરવામાં આવી હતી. મુખ્ય આરોપી કિરણ રણાવાસિયાની મદદ કરનાર મહાદેવિયા ગામના માળી ભરત દીપાની પોલીસે અટકાયત કરી હતી. મામલતદાર કચેરીના ખોટા ગોળ રાઉન્ડ સીલ અને સિક્કા અને મામલતદારની ખોટી સહી કરી સરકારી જમીનના ખોટા હુકમ કરી કરોડોનો કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. લોકો પાસેથી 1 કરોડ 25 લાખનું કૌભાંડ આચરી સરકારી જમીનના ખોટા હુકમ કરનાર આરોપીઓને પોલીસે અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. સરકારી જમીનના ખોટા હુકમ કરનાર અને જમીન કૌભાંડ મામલે વધુ નામ ખુલે તેવી શક્યતા છે.